નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર ચારનો પાઠ નંબર પંદર સરકારની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર ચારના સમાજના પાઠ નંબર પંદર સરકારનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. અને બીજું, સ્વાધ્યાયન પોથી ભાગ ચારના ધોરણ છના દરેક પાઠના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ ધોરણ છ સામાજિક વિજ્ઞાન પાઠ પંદર સરકાર. પહેલું પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને શોધીને લખો. પહેલું, ભારત દેશમાં સરકાર નીચેનામાંથી કયા કયા સ્તરે કામ કરે છે? તો ડી ઉપરોક્ત ત્રણેય. ત્યાર પછી બીજું, કઈ શાસન વ્યવસ્થામાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિઓને ચૂંટે છે? એ લોકશાહી. ત્રીજું, કાયદા બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો ડી ઉપરોક્ત તમામ. ચોથું, કઈ શાસન વ્યવસ્થામાં શ્રમિકો, મજૂરો કે શાસિત લોકોને આર્થિક, બૌદ્ધિક કે વૈચારિક રીતે સમાનતાના ધોરણે સંચાલન કે શાસન જોવા મળે છે? તો બી સામ્યવાદી વ્યવસ્થા. પાંચમું, નીચેનામાંથી કયું વિધાન રાજાશાહી સરકારને લાગુ પડે છે? એ આ પ્રકારના શાસનમાં શાસક તરીકે કોઈ એક વ્યક્તિ હોય છે. ત્યાર પછી છઠ્ઠું, દુનિયામાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? તો સી ભારત. સાતમું, સરકારના વિવિધ કાર્યો અંગેની જાણકારી આપણે શેમાંથી મેળવી શકીએ છીએ? તો ડી ઉપરોક્ત તમામ. આઠમું, આપણા દેશમાં ચૂંટાયેલી સરકારની મુદત સામાન્ય રીતે કેટલા વર્ષની હોય છે? તો બી પાંચ વર્ષની. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેની ખાલી જગ્યા પૂરો. યુએસમાં પ્રમુખશાહી પ્રકારની લોકશાહી વ્યવસ્થા છે, ખાલી જગ્યામાં પ્રમુખશાહી. બીજું, લોકશાહી સરકારમાં લોકો સરકાર રચે છે, ખાલી જગ્યામાં લોકો. ભારતમાં સંસદીય લોકશાહી છે. અને ચોથું, વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને ડાબેરી વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, અ વિભાગની વિગતોને બ વિભાગની વિગતો સાથે બંધ બેસતા જોડા જોડો. તો પેલું લાલ લાઇટ તો ડી થોભો, પીળી લાઇટ તો બી તૈયાર રહો, લીલી લાઇટ તો સી આગળ વધો. રાષ્ટ્રીય સરકાર તો ઈ સમગ્ર દેશમાં કાર્યભાર સંભાળે છે. રાજાશાહી સરકાર તો એ એક જ વ્યક્તિ શાસન કરે છે. પ્રશ્ન ચાર, ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. પેલું, ગામ કે શહેરનો કાર્યભાર સ્થાનિક સરકાર, તો ગામ કે શહેરનો કાર્યભાર સ્થાનિક સરકાર છે. બીજું, રાજાશાહીમાં શાસક તરીકે એક વ્યક્તિ શાસન કરે છે, એટલે ચેકવાનું છે બે. ત્રીજામાં પોતાના માટે ચેકી નાખવાનું. લોકશાહીમાં સરકાર લોકો માટે કાર્ય કરે છે. ચોથામાં પાંચ ચેકવાનું. દેશમાં સુચારુ વહીવટ માટે સરકાર ત્રણ સ્તરે કામ કરે છે. પાંચમું, વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને લોકશાહી ચેક નાખવાનું, ડાબેરી વિચારધારા તરીકે પણ ઓળખાય છે. તો આ રીતના શબ્દ ખોટા શબ્દ આપણે ચેકી નાખ્યા છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, વર્ગીકરણ કરો. રાજાશાહી, લોકશાહી અને સામ્યવાદી સરકાર. તો રાજાશાહીમાં વ્યક્તિ કેન્દ્રિત શાસન, પદ વારસામાં. લોકશાહીમાં લોક કેન્દ્ર લોક કેન્દ્રમાં લોકો કેન્દ્રમાં અને લોકો જ સરકાર. સામ્યવાદીમાં સરખાપણાનો સરખાપણાને વિશેષ મહત્વ, લાંબે ગાળે એક હતું શાસન, ડાબેરી વિચારધારા. તો આ રીતનું કોષ્ટક પૂર્ણ કરવાનું છે. ત્યાર પછી પ્રશ્ન છ, નીચે આપેલ પ્રશ્નના જવાબ એક બે વાક્યમાં લખો. પહેલું, લોકશાહી સરકારના મુખ્ય કાર્યો કયા કયા છે? બંધારણને કેન્દ્રમાં રાખી કાયદા બનાવવા, કાયદામાં સુધારા કરવા અને તેનો અમલ કરવો. બીજું, લોકશાહીના મૂલ્યોનું જતન કઈ રીતે કરવામાં આવે છે? લોકોની સુખાકારી, સુવિધા અને વિકાસને મહત્ત્વ આપી બંધારણને આધારે લોકશાહીના મૂલ્યોનું જતન કરવામાં આવે છે. ત્યાર પછી ત્રીજું, સરકારે ઘડેલા કાયદાઓનો અમલ બરાબર ન થતો હોય તો શું કરી શકાય? સરકારે ઘડેલા કાયદાઓનો અમલ બરાબર ન થતો હોય તો અદાલતમાં રજૂ કરી શકાય. ચોથું, સમગ્ર રાજ્યનો કાર્યભાર કઈ સરકાર સંભાળે છે? સમગ્ર રાજ્યનો કાર્યભાર રાજ્ય સરકાર સંભાળે છે.
પાંચમું, લોકશાહીમાં સરકારનું સંચાલન કોણ કરે છે? લોકશાહીમાં સરકારનું સંચાલન મતદાન થકી આડકતરી રીતે લોકો જ કરે છે. પ્રશ્ન સાત, ટૂંકનોંધ લખો. પેલું, તમને શાસન વ્યવસ્થાના કયા કયા પ્રકાર વિશે જાણો છો? કોઈ એક વિશે ટૂંકમાં લખો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી. અને મિત્રો, આ પાઠની તમારે પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો. શાસન વ્યવસ્થાના મુખ્ય ત્રણ પ્રકાર છે: રાજાશાહી, લોકશાહી અને સામ્યવાદી. તો આપણે લોકશાહી વિશે ટૂંકમાં લખવાનું છે. લોકશાહી એ એવી શાસન વ્યવસ્થા છે જેમાં શાસન લોકો દ્વારા, લોકો માટે અને લોકોનું હોય છે. લોકશાહીમાં નાગરિકો પોતાના પ્રતિનિધિઓને મત દ્વારા પસંદ કરે છે. સરકાર લોકોની જરૂરિયાતો અને કલ્યાણ માટે કામ કરે છે. લોકશાહીમાં દરેક નાગરિકને બોલવાની, વિચારવાની અને પોતાની પસંદગી વ્યક્ત કરવાની સ્વતંત્રતા હોય છે. તેથી લોકશાહી સૌથી લોકપ્રિય શાસન વ્યવસ્થા માનવામાં આવે છે. ત્યાર પછી આપણા દેશની શાસન વ્યવસ્થા વિશે ટૂંકમાં જણાવો. ભારત એક લોકશાહી દેશ છે. અહીં શાસન લોકો દ્વારા પસંદ કરેલ પ્રતિનિધિઓ કરે છે. આપણા દેશમાં શાસન ત્રણ સ્તરે ચાલે છે. પહેલું, કેન્દ્ર સરકાર આખા દેશ માટે કામ કરે છે. બીજું, રાજ્ય સરકાર દરેક રાજ્ય માટે કામ કરે છે. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ ગામ, શહેર, જિલ્લા માટે કામ કરે છે. ભારતના વિધાનમાં કાર્યાલય, કાર્યપાલિકા અને ન્યાયતંત્ર આ ત્રણ ભારતમાં વિધાન, કાર્યપાલિકા અને ન્યાયતંત્ર આ ત્રણ વિભાગો મળી દેશનું શાસન ચલાવે છે. લોકો મત આપીને સરકાર પસંદ કરે છે અને સરકાર લોકોના વિકાસ અને કલ્યાણ માટે કાર્ય કરે છે. આ રીતે આપણા દેશની શાસન વ્યવસ્થા લોકશાહી અને પારદર્શક રીતે ચાલે છે. ત્યાર પછી પ્રશ્ન આઠ, નીચે આપેલા વિધાનોના કારણો આપો. મુસાફરી વખતે બસના દરવાજાના આગળના પગથિયા પર બેસવું કે ઊભા રહેવું જોઈએ નહીં. બસના દરવાજા પાસે બેસવું કે ઊભા રહેવું ખૂબ જ જોખમી છે, કારણ કે અચાનક બ્રેક લાગતા પડી જવાની શક્યતા રહે છે. બસના દરવાજા પાસેથી વાહનોથી અકસ્માત થવાનો ભય રહે છે.
ડ્રાઈવરનું ધ્યાન ભંગ થઈ શકે છે. દરવાજો ખુલતા બંધ થતાં ઈજા થઈ શકે છે. આ સ્થાન સુરક્ષિત પ્રવાસ માટે બનાવેલું નથી. આ કારણે મુસાફરી કરતી વખતે હંમેશા બસની અંદર સલામત જગ્યાએ બેસવું અથવા પકડીને ઊભા રહેવું જોઈએ. બીજું, સાયકલ શીખવા જાહેર રસ્તાનો ઉપયોગ કરવો જોઈએ નહીં, કારણ કે સાયકલ શીખવા માટે જાહેર રસ્તો સુરક્ષિત સ્થાન નથી. તેના મુખ્ય કારણો નીચે મુજબ છે. રસ્તા પર વાહનોની અવરજવર વધારે હોય છે, તેથી અકસ્માત થવાની શક્યતા વધી જાય. નવો શીખનાર સંતુલન ગુમાવી શકે છે અને બીજા વાહનોને પણ જોખમ થાય છે. આગળ જોઈએ જી, ટ્રાફિકના નિયમોનું પાલન કરવું પડે છે, જે શરૂઆતમાં મુશ્કેલ છે. ડ્રાઈવર પાસે તમને બચાવવા પૂરતો સમય ન હોઈ શકે એટલે ગંભીર જોખમ થઈ શકે છે. બહારથી આવતા વાહનોને ની ઝડપ વિશે અંદાજ ન હોવાથી ખતરો વધી જાય છે. આ કારણે સાયકલ હંમેશા ખુલ્લા મેદાનમાં અથવા ખુલ્લી જગ્યા જ્યાં ટ્રાફિક રહિત રસ્તો હોય ત્યાં શીખવી જોઈએ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પ્રશ્ન નવ, સૂચના મુજબ નીચે આપેલી પ્રવૃત્તિ કરો. તો રોજબરોજના દૈનિક પત્રોમાંથી સરકારના સંદર્ભે છપાયેલી વિગતો એકઠી કરી સરકારના કાર્યોને સંગ્રહ પોથી બનાવો. આ રીતનું તમારે બનાવવાનું છે. પછી અહીંયા સરસ મજાનો પ્રોજેક્ટ આપ્યો છે. પ્રશ્ન દસ, માર્ગ સલામતીમાં રસ્તાઓ અને ટ્રાફિક વિશે તમારો અનુભવ મિત્રો સાથે ચર્ચા કરો. તેમજ મિત્રની મદદથી ટ્રાફિક સિગ્નલ અને રોડ સાઇન મોડેલ પ્રોજેક્ટ તૈયાર કરો. હું જ્યારે સ્કૂલ જાઉં છું ત્યારે ઘણીવાર રસ્તા પર ભારે ટ્રાફિક જોવા મળે છે. બસો, બાઇક, કાર ઝડપથી જતા હોવાથી અમને સાવચેતી રાખવી પડે છે. ક્યારેક લોકો ટ્રાફિક સિગ્નલનું પાલન કરતા નથી તો અકસ્માતનો ભય સર્જાય છે. મેં અનુભવ્યું, જ્યારે આપણે ઝીબ્રા ક્રોસિંગ પરથી રસ્તો પાર કરીએ અને સિગ્નલનું સિગ્નલનું પાલન કરીએ ત્યારે મુસાફરી સુરક્ષિત બને છે. મારા મિત્રો પણ કહે છે, બાઇક પર મુસાફરી કરતી વખતે હેલ્મેટ પહેરવું ખૂબ જ જરૂરી છે. આપણે સૌએ નિષ્ઠાથી ટ્રાફિક નિયમોનું પાલન કરવું જોઈએ. ત્યાર પછી તમે આ રીતના અહીંયા સાઇન બોર્ડ આ રીતના દોરી શકો છો, આ રીતના. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે ખાસ શેર કરો.